હા બોલો.
ચિઠ્ઠી આપણે એવી ભાઈ નીકાળશે, બરોબર? કાઢવાલો એવી ભાઈ.
અરે હારી કાઢજો.
આઈડી કાઢજો.
તો આજનો પેલો સવાલ આપણી સામે હાજર છે. સાંભળજો બધા, જવાબ આવતો હોય ને જે પેલા બોલશે ને એનો જવાબ આલશે, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલ.
ભાઈએ તમને કીધું
તો આજનો પેલો સવાલ શરૂ થાય છે હવે. મોતિયો એટલે શું? હા, શું ને ઓછો કરો તો બોલી
મને જવાબ ખબર છે.
એમને ખબર.
ફટાફટ.
જવાનું,
આને હમણાં કીધું હતું એટલે ફટાફટ કહેવાનું.
ડિસ્કોલિફાય થઈ જશે, બરોબર?
એટલે તમે 500 રૂપિયા ભરવા જોઈશે બીજા.
વધારે પડતા ના બોલશો,
આમાં દાદા નાવડા પૂછો.
બોલી જાઓ.
હું કીધું તે તમારો પ્રશ્ન બીજી વખત વાંચી સંભળાય.
મોતિયો એટલે શું?
જો દાદા, હું જવાબ દઈ દઉં.
હા દાદા, હા તો તું દઈ દે.
મોતિયો એટલે બીજી તો નથી ખબર, પણ આ દાદા ચશ્મા રહ્યા ને દાદા મોતિયો હે પાકો.
તો ખોટો જવાબ.
હાલો, આનો ખોટો જવાબ.
દાદા 500 બીજી અડાડતા નહીં.
500 રૂપિયા.
પણ મને બોલવા દેવાય ને.
હાલો ની છેલ્લા સમજી લઈશું.
એક પ્રશ્ન એક જ વખત હાલશે.
હા
એક વખત થોડોક દાન કરવો પડશે.
બીજો કોણ તમે પ્રશ્ન નીકાળશો આમાંથી?
ના ના, ઈ ભાઈ ને કાઢવા દી, ભાઈ
ઈ ભાઈને કાઢો.
એ ભાઈ કાઢી દે.
હારા કાઢે પણ મજો.
હાલો,
થોડાક ના ફેરે ગયો.
હા
આજનો બીજો સવાલ શરૂ થાય છે હવે. કાલે 3 PM કેટલા વાગ્યા હતા?
દાદા, તમને તો આવડવું જ પડે ને, તમે આ થૂસો કર્યો.
એ પ્રશ્ન બોલો જ ફરીથી.
એક જ વખત પ્રશ્ન બોલવામાં આવશે.
એક જવાબ દ્યો, જવાબ દ્યો.
નિયમ પેલા મેં તમને સમજાવ્યા છે. બોલો.
મારા હાથનો જવાબ આ દે.
બોલો.
મને હલવાઈ દીધો હો દાદા તમે.
બોલો.
3 ને પીએમ એ, 3 ને પીએમ એ 3 જ વાગ્યા હતા.
હા, 3 ને હું તમારો જવાબ હતો, બોલો તમે.
દાદા તમે આપડે તેજી પાણી વાળતા દીદી શું હતું? પીએ રાત હતી કે દી હતો? દીએ નથી વાળતા કેટલા?
બીયો આવતો
હા તો એમાં શું હતું? પીએમ હતું કે?
એ પીએમ જ હતું એમાં.
હા તો જવાબ દઈ દે.
હા, 3 વાગ્યે બપોરે,
દિવસના બપોરે 3 વાગે.
બપોરના બપોરે 3 વાગ્યે.
તમારો જવાબ બીજો પણ ખોટો પડે છે. 500 રૂપિયાનો દંડ તમારી ઉપર લાગે.
જો અડાડી ને
1000 રૂપિયા, 1000 રૂપિયા
મેં નહીં તે અડાડે
મેં એક વાર અડાડી, આ તમે અડાડી.
હાલો શાંતિ.
પડે છે.
આજનો ત્રીજો પ્રશ્ન શરૂ થાય છે હવે.
આ જો હા બોલ,
સાંભળવામાં ધ્યાન રાખજો, બીજી વખત પ્રશ્ન બોલવામાં આવશે નહીં, હું તમને સમજાવી દઉં છું, બરાબર? પેલા મુરઘી આવી હતી કે ઈંડું?
ઈંડુ.
મુરઘી વગર ઈંડું ક્યાં આવી?
ઈ તો ઉપરથી ટક્યું.
ઉપરથી પડત ફૂટી ન જાય.
ફૂટે ન જાય.
હાલો, આને નહીં આવડતો. 500 રૂપિયા ડન.
એટલે આ તમે અભણ અમારે શું કામ આયા?
500 રૂપિયા દંડ તમારી ઉપર પણ લાગી રહ્યો.
કે દાદા ભરશે, દાદા ભરશે.
આયા મજો ડન જ લાગે, જીતતા જ નથી મજો.
હાલો બોલો.
રમવું છે કે એન્ડ કરવાનો થાય છે?
ના, જ રમવું છે ને દાદા?
હવે રમવાનું છે આપણે, હાથ લઈને
હા, જીતીને જવાનું.
કાઢો.
જવાનું.
તો આનો જવાબ દો જો.
ઈ જવાબ ઈ તમે દઈ દીજો, 500 રૂપિયા દંડ તો દઈ દીધો.
આનો જવાબ છે મુરઘી પેલા આવી હતી, હાલમાં બીજું સમાચારમાં આવ્યું હતું.
એવું એવું
હા, કાઢો.
તો ઈંડા વગર મુર્ગી કેમ આવી સાહેબ?
ઈ સમાચાર વાળાને પૂછતા હોય, ઈ અમને ના ખબર હોય.
એવું. હાલો હાલો.
આગળ વધારો.
મેં દાદા તમને જ ખબર હે, તમે જૂના જમાનાના માણસ.
તો તે મુરઘી આવી એ વખતે હું નથી.
કાકો હા તમે 500 રૂપિયા ફી ભરી.
હાલો, મારો અનુભવ બતાવો હવે.
દાદા, હું તમારો અનુભવ?
અનુભવ એટલે હું
મારો અનુભવ બતાવો.
હા, હાથ ઊંચો કરો.
બોલો.
મારો અનુભવ કે બધા પાસે પૈસા લઈ લેવાના, દેવાના નહીં. આઈન પાસે 5,000 લઈ લીધા છે, એક ફલાણા ભાઈ પાસે 10 લઈ લીધા.
હા પણ દાદા દાદા, હા તાર્યો, હા તાર્યો, તમે બધાને બૂસ મારું વસ્યો.
બૂસ મારું.
તમારો અનુભવ નથી કહેવાનો, મારો અનુભવ કહેવાનો.
તો આનો શું અનુભવ તું ન તું કહી દે.
એનો તો ઈ સાહેબ તમને નથી ખબર તમારો અનુભવ?
મને ખબર છે, પણ તમારે જવાબ દેવાનો છે.
તો હું બીજાને પૂછીને કામ.
હા એમ ખોટું આમાં તમે સવાલ રમવાનું છે.
એટલે તમારે રમવું છે કે નથી રમવાનું? ડિસ્કોલિફાયર થઈ જશો.
ના ના, હાથ દાદા, આ તો હાથ જીતીને જ જવું છો.
જઈએ.
અરે હાથ જીતીને જ જવાનું છે.
હા હાલો, કહી દો તમારો અનુભવ.
જવાબ કોઈ આપ્યો નથી, એ તમારે દેવાનો છે.
દાદા, એનો અનુભવ આપણને કેમ ખબર હોય કેવો હોય?
500 રૂપિયા ભરી દે, ભરી દે.
પેલા તમારું થોડું કહી દો, તમારો કેવો અનુભવ છે?
હા એમ
અહીં તમને રમાડવા આવ્યો છો.
સાહેબ, હવે ખબર પડે કે મને તમારો અનુભવ, અમને રમવા નથી દેવા એવું લાગે તમારો અનુભવ.
બોલો. એટલે એવો અનુભવ નથી, આમાંથી કોણ જીતીને જાય છે 7 કરોડ, એવો
મને નથી લાગતું આ એકેય
એવો અનુભવ.
અનુભવ છે.
જીતે એવું.
હાલો જવાબ,
જીતીને તો એમ જ જવાના.
હવે જવાબ ન હાલે, જવાબ જવાબ કરો માં.
જવાબ તો એમને જ દઈ દીધો.
હાલો નીકાળો. હવે તો આ પ્રશ્નનો જવાબ દાદાને ખબર છે,
અમારા દાદાને આવડતો જ હોય એમાં.
દાદાને ખબર જ છે.
દાદા કેટલું આપણે ભણ્યા?
આ પ્રશ્ન હું દાદા વિશે તો પૂછી લઉં છું.
આપણે બે સોપડી
આપણે બે ચોપડી કઈ રહ્યો તો ખરા.
હા બોલો.
પ્રશ્ન આપણે જવા દઈએ, આમ તમને કોઈ નહીં આવડે, ડાયરેક્ટ દાદાને પૂછી લઈએ.
હા તો પૂછી.
એટલે એમાં આ પણ જવાબ આપીએ કે દાદા પાસે પેલા કેટલા વીઘા જમીન હતી?
હા,
બોલો.
એમને ખબર, આપણને ખબર.
500 વીઘા હતી. મને ખબર જ હોય ને,
દાદા,
ખોટો
જૂના જમાનાનો માં
જૂના જમાનાને 500 વીઘા જમીન છે.
ખોટું બોલ.
જોઈ લે.
દાદાને જમીન હતી જ નહીં, આ તેના બાપુની છે.
એટલે ઈ વાત એ છે દાદા, 500 500 નો દંડ દઈ
હાલો, કેટલા હજાર થયા? 5000 થયા.
5000 તો મેં તો એમનેમ લઈ ગયા. આમ રમવું મારો અનુભવ હાથ જીતવા.
રમવું છે?
ઘડીક રમી હાથ જીતવાના 5,000 મુવામાં
હા તે હાલ
પ્રશ્ન શરૂ થાય.
કરી દ્યો તો બેજો.
કરી દે.
શું અમે ભાંગ્યા એ ભાંગ્યા, પૂછી
ભાંગ્યા એ ભાંગ્યા.
હારું પૈસા ભાંગવા જ છે, પછી શું વાત.
સાહેબ કઈ આજકાલ ગાળમેળ કરશે એવું લાગે, ખિસ્સા ચેક કરે.
તો આજનો સવાલ શરૂ થાય છે હવે, બરોબર?
બોલો.
મારા ખિસ્સામાં કેટલા રૂપિયા છે?
ખાલી ખીસું, ખાલી ખીસું, પાદરું કાંઈ નથી.
બોલો.
દાદા બોલી જાઓ, તમને ખબર જ હોય, મને ખબર.
તમારા ખિસ્સામાં કેટલા પૈસા છે એમ?
દાદા તાંત્રિક લાગે છે.
હા તે ઈ
સાચું પડે તો જ સાહેબ આ પાડજો.
સાચું પડે તો જ આ પાડું.
પેલા હું સાહેબ ને કાનમાં કેતો હોય.
કહી દ્યો.
કાનમાં ને
એમ નામ બોલી જાવ.
પછી હું જોરથી બોલી.
નહીં,
અરે એમ નામ બોલી જાવ.
નહીં, પેલા કહી દો.
અરે ના ના, પેલા કાનમાં કહો ને પછી હું આ જોરથી બોલી,
નહીં
બધાય આમ
બધાય સાંભળે એમ.
નહીં.
સભામાં તમે બોલી જાવ એટલે
એમ કરીને ખિસ્સામાં જોઈ લે.
હમ
નો જોઉં સાહેબ.
એમ નામ બોલી જાવ ને. હાલો દાદા બોલો બોલો.
હા તો હાલો ને એમને બોલી જાવ.
બોલો.
સાહેબ પાસે હે ને આ તો આપણે કેટલા દેવાના? 7 કરોડ દેવાના ને 7 કરોડ પડ્યા.
હમ
પણ અત્યારે હાલમાં હાર્યા નથી. હાલમાં હાર્યા 4999 પૈસા.
તો તમારો પ્રશ્ન થાય છે ખોટો. મારી પાસે ભાડા નહીં નથી.
લ્યો,
લે. મારું હાસું પીડ્યું, મેં કીધું તું ખાલી ખીસું ખાવ.
જવાબ તે આપ્યો નતો.
ઈ તમારે હાથ ઊંચો કરવો પડે ને
આલ્યો ને હવે એ વાત જાવ જો.
દાદા. 500-500 ની અડી છો, અમે ઊભા થઈ તો બહુ સારું છે.
હા
હાલો, હવે પ્રશ્ન બીજો શરૂ થાય છે.
બોલી જાવ.
7,750, 7,750 થયા હવે.
5000 નો ખર્ચો તમારી ઉપર સીડ્યો, બરોબર? હું તમને ત્રણ સવાલ પૂછીશ, એમાંથી તમારે સાચો જવાબ કહેવાનો.
હમ
ચાર પૂછીશ, હાલો ને.
હાલો.
તમારું નામ?
સંદીપ.
તમારું નામ?
વિવેક.
તમારું નામ?
ઉમી દાદા.
કેટલાને આપણે પૂછ્યું? કેટલાને પૂછ્યું?
ત્રણ ને
સાચો જવાબ હું લેવા આપો છો?
કોને ખોટો દેવાનો?
તમારે ખોટો જવાબ આપવાનો તો તમે ખોટો જવાબ નથી આપી શકતા.
અરે ચાર હાસા દીધી.
ચારે ચાર હાથ.
હાલો પૂરું થઈ ગયું.
હવે હજી એક પૂછો. હાલો યાર,
હા એકાદ બે
બરાબર?
7,750 થયા.
હાલો,
ભાગવાની તૈયારી રાખજો.
બ્યુટી પાર્લર ને હિન્દીમાં શું કહેવાય?
મને ખબર છે,
મને ખબર છે.
બોલી જાઓ, બોલી જાઓ,
બોલ્યો આપડે કઈક બોલતા હતા, મેં નામ નથી જાય. તમને ખબર હે ને? બોલી જા બોલી.
મને ખબર છે. બોલી જાઓ.
બોલી જાઓ.
બ્યુટી પાર્લર હે.
એટલે હે લગાડે દાદા, એ હિન્દી નો થઈ જાય.
અરે થઈ ગયું ને.
એનો હાસો જવાબ છે મહિલા ગેરેજ.
દાદા તમારે જવું છે મહિલા ગરાજમાં?
હું તને કઈ મહિલા લાગુ હું?
એટલે એમાં
ઘરે જ નહીં, ઘરે.
મહિલા
બસ બસ દાદા
હશે હશે.
દાદા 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 રહ્યો રહ્યો
બસ બસ. હા
શાંતિ રાખ દાદા, સા ઘોડે ગરમ થઈ જાય.
રહ્યો તમે. એ દાદા, શા
મને મહિલા ગણાય.
ના ના દાદા હશે એમાં બસ.
કરતા કેટલી ગરમ થાય છે ઘડીક સાંભળો.
સા ઘોડે ગરમ થઈ જાય.
હા બસ એમ
એનો હાસો જવાબ કેવી રીતે? એમાં જૂના ખટારા જાય અને ઓડે થઈને બહાર નીકળે.
અમાર દાદા નો એવો અનુભવ હે પેલે તમને.
ઓટી નહીં, છા થઈ નીકળે એને.
એટલે આ ઓડી રેન્જમાં થોડીક હાલે,
એટલે દાદા હશે અમે.
હશે હશે.
એટલે તમે જાળવજો અમાર દાદા થોડાક એ આમ
બરાબર ને? તમારો ખર્ચો કેટલો લાગ્યો ખબર છે?
એટલે
7000 પૂરા.
કાંઈ વાંધો નહીં દાદા, અત્યારે નો દેતા, આપણે છેલ્લે હમણાં દઈ દઈશું.
છેલ્લે દઈ દી.
હાલો હવે પ્રશ્ન પૂછો. હાલો આઈ જાય, હા જીતીને જવાનું.
હા જીતી.